આજે હું શેર કરવાની છું તમારી સાથે નાના મોટા સૌની ફેવરિટ એવી સુખડી. પણ શિયાળો છે એટલે આપણે આજે વસાણું સુખડી બનાવીશું, એટલે કે ગુંદરની સુખડી, જે બાળકોને પણ ખૂબ જ ભાવશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલાં જોવા. સુખડી બનાવવા માટે આપણને જોઈશે ઘઉંનો લોટ. આપણે રોટલી બનાવવા માટે જે લોટ વાપરીએ એ લોટ લીધો છે 1 કપ અને 1.25 કપ આપણે ગોળ લેવાનો છે અને 1.25 કપ આપણે ઘી લઈશું. તો લોટ 1 કપ લેવાનો છે, 1.25 કપ ગોળ, 1.25 કપ ઘી. અડધો કપ મેં અહીંયા બાવળનો ગુંદર લીધો છે અને અડધો કપ કાજુ અને બદામ બંને ભેગા કરીને લીધા છે. 3 ટેબલ સ્પૂન આપણે સૂંઠનો પાવડર લેવાનો છે અને 2 ટેબલ સ્પૂન આપણે ગંઠોડા પાવડર લઈશું. ફ્લેવર માટે જોઈશે ઇલાયચી પાવડર, તો 1 ટીસ્પૂન લીધો છે. અને મેં અત્યારે લગભગ 10થી 12 નંગ ખારેક લીધી હતી અને ખારેકને આ પ્રમાણે મેં ગ્રાઇન્ડ કરી લીધી છે. તો આ પ્રમાણે બધી જ વસ્તુ આપણે તૈયાર રાખીશું. આમાંથી તમે કોઈ પણ વસ્તુ તમને જો ઓછી ગમતી હોય તો પ્લસ માઇનસ કરી શકો. હવે સૌથી પહેલાં આપણે ગુંદરને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું, જેથી આપણે જ્યારે એને શેકીને તો બહુ વધારે ઘી પણ ના જોઈએ અને સરસ શેકાઈ જાય. તો ગુંદરનો મેં અત્યારે પાવડર તૈયાર કરી લીધો છે. મેં અડધો કપ ગુંદર લીધો છે અને બાવળનો ગુંદર છે, જે બાળકો પણ ખાઈ શકે છે. તો આ પ્રમાણે પાવડર તૈયાર થઈ જાય પછી એ જ જારની અંદર આપણે કાજુ અને બદામને પણ અધકચરા વાટી લેવાના છે. તો જ્યારે પણ તમે આ રીતે કોઈ તેલીબિયા, એટલે કે જેની અંદર તેલ હોય, એને ગ્રાઇન્ડ કરો તો મિક્સરને કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું. આ રીતે ચાલુ બંધ કરીને તમે ગ્રાઇન્ડ કરશો ને તો એકદમ સરસ એ ગ્રાઇન્ડ પણ થઈ જશે અને એમાંથી તેલ નહીં છૂટું પડે, એટલે કે તેલ નહીં નીકળે. તો કાજુ અને બદામ પણ ગ્રાઇન્ડ થઈ ગયા છે. તમે ઈચ્છો તો ખાલી કાજુ અથવા ખાલી બદામ પણ લઈ શકો છો. અડધો કપ આપણે ડ્રાયફ્રૂટ લેવાના છે, તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો. હવે જે થાળીમાં આપણે સુખડીને ઠારીશું ને એને આપણે આ રીતે તેલથી ગ્રીસ કરીશું, કારણ કે શિયાળામાં ઘી જામી જાય છે તો ઇઝીલી આપણી સુખડી નીકળી આવે એના માટે આપણે થોડું તેલ લઈ અને એને આ રીતે ગ્રીસ કરી લઈશું. હવે આપણે એક નોનસ્ટિક પેન અથવા તો જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે અને એની અંદર આપણે ઘી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. મેં જે ઘી લીધું ને એ થોડું થીજેલું છે, તમે પીગળેલું ઘી લો તો તમારે 1.25 કપ લઈ લેવાનું. હવે એની અંદર આપણે લોટને શેકવાનો છે. તો ઘઉંનો લોટ 1 કપ છે અને સ્લો ફ્લેમ પર આપણે એને શેકીશું. તો જેમ જેમ આ લોટ શેકાશે ને એમ ખૂબ જ સરસ સુગંધ આવશે અને એનો કલર થોડો ડાર્ક થશે. પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે એકદમ સ્લો ફ્લેમ ઉપર જ આ લોટને શેકવાનો છે. જો તમારો ગેસ થોડો પણ ફાસ્ટ હશે ને તો કલર આવી જશે, પણ લોટની અંદર કડવાશ આવી જશે, એટલે એકદમ સ્લો ફ્લેમ પર આપણે એને શેકી લેવાનો છે.
અને પહેલાં તમને એવું લાગશે કે લોટ ચલાવવામાં થોડો તમને વજનવાળો લાગશે, પણ જેમ જેમ એ શેકાતો જશે ને એમ ખૂબ જ સરસ સુગંધ આવશે. આપણે ઘણા બધા વસાણા શિયાળામાં બનાવીએ છીએ, પણ બાળકોને પસંદ નથી આવતા. તો જો આ પ્રમાણે તમે સુખડી બનાવશો ને તો એમને ખૂબ પસંદ પણ આવશે. એ ખાશે તો એમને ખબર પણ નહીં પડે કે આની અંદર તમે ગુંદર અને સૂંઠ, ગંઠોડા પાવડર એ બધી વસ્તુઓ નાખી છે, તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. એટલે જો બાળકો વસાણું ના ખાતા હોય ને તો તમે આ પ્રમાણે એમને બનાવીને આપી શકો છો. તો મેં લગભગ લોટને 6થી 7 મિનિટ માટે શેકી લીધો છે અને એનો જે કલર છે ને તમે જોઈ શકશો કે પહેલાં કરતાં એ થોડો ડાર્ક થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર જે ગુંદર આપણે ગ્રાઇન્ડ કરીને રાખ્યો હતો ને એ ઉમેરી દઈશું. ઘી એકદમ ગરમ છે, લોટ ગરમ છે, એટલે ગુંદર એકદમ સરસ શેકાઈ જશે. અને આ સુખડી ખાવામાં ખૂબ જ સરસ ક્રન્ચી લાગે છે, ગુંદરનો ખૂબ જ સરસ એની અંદર ક્રંચ આવે છે. તો બે પાર્ટમાં મેં ગુંદર નાખ્યો હતો અને તમે ગુંદર નાખશો ને એટલે ફૂલશે, એટલે ફૂલીને થોડું ઉપર પણ આવશે, એટલે એક સામટો ના નાખવો. અને ઘીનું પ્રમાણ પણ મેં તમને કીધું છે એમ 1.25 કપ લેવાનું. તમે જો થોડું ઓછું ઘી લઈને બનાવશો ને તો સુખડી પોચી નહીં થાય. આ સુખડી એટલી સરસ પોચી બને છે ને કે જે વ્યક્તિને દાંતની તકલીફ હોય ચાવવાની એ પણ ખાઈ શકશે. જે ખારેક આપણે ગ્રાઇન્ડ કરીને રાખી હતી એ નાખી દઈશું, ઇલાયચી પાવડર એડ કરીશું, ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર અને ડ્રાયફ્રૂટ એની અંદર એડ કરી દેવાના છે. અત્યારે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. આ પ્રમાણે આપણે બધી વસ્તુઓ પહેલાં મિક્સ કરી લઈશું અને ત્યાર પછી આપણે એની અંદર ગોળ ઉમેરવાનો છે. ઘણા બધા લોકો જ્યારે સુખડી બનાવે ને તો પહેલાં પાયો કરે છે અને પછી એની અંદર શેકેલો લોટ નાખે છે, પણ હંમેશા જ્યારે તમે સુખડી બનાવો ને તો લોટને શેકી લેવાનો, ગેસ બંધ કરી અને પછી એની અંદર ગોળ નાખવાનો, તો તમારી સુખડી એકદમ સરસ પોચી બનશે. ઘરમાં જો વડીલો હોય અને એમને ચાવવાની તકલીફ હોય તો તમે આ પ્રમાણેનું વસાણું એમના માટે બનાવી શકો છો. તો અત્યારે બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે સૌથી છેલ્લે આપણે એની અંદર ગોળ નાખવાનો છે અને ગોળ મેં કોલ્હાપુરી લીધો છે અને ગોળને આપણે એકદમ ઝીણો સમારીને લેવાનો છે, જેથી જલ્દીથી એ મિક્સ થઈ જાય, કારણ કે આપણું જે મિશ્રણ છે ને અત્યારે ગરમ છે. તો ગેસ બંધ કરી દેવાનો છે, નહીંતર તમારો ગોળ જે છે ને એ થોડો પણ આગળ જશે એટલે કે પાયો બનવા લાગશે તો તમારી જે સુખડી છે ને એ પોચી નહીં બને, થોડી કડક થશે અથવા તો તમને ચૂઈ લાગશે. તો ગરમ ગરમ લોટની અંદર આપણો જે ગોળ છે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. તમે ઈચ્છો તો તમે દેશી ગોળ પણ લઈ શકો છો, તો આનો કલર હજુ વધારે થોડો ડાર્ક આવશે. બરાબર મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે એને થાળીની અંદર ઠારી લઈશું, કારણ કે ગોળ છે ને એ થોડી જ વારમાં ઠંડીની સિઝનના કારણે જામવા લાગશે, એટલે તરત જ આપણે એને ગ્રીસ કરેલી થાળીની અંદર ઠારી દેવાનો છે. તો થાળીને આ રીતે પહેલાં જ તમારે ગ્રીસ કરીને રાખવાની અને તમારે એની જેટલી જાડાઈ રાખવી હોય ને એ પ્રમાણે તમારે થાળી લેવાની. તમને જો વધારે મોટા ચકતા જોઈતા હોય તો તમારે થોડી ઊંડી એટલે કે હાઇટવાળી થાળી લેવાની.
થાળીમાં નાખ્યા પછી તરત જ આપણે એને સ્પેચ્યુલાથી આ રીતે સેટ કરી દઈશું. તમારે એને બરાબર સેટ કરવાનું છે. જો એમાં થોડી પણ ક્રેક્સ રહી જશે ને તો બરાબર એકબીજાની સાથે એનું બાઇન્ડિંગ નહીં આવે અને પછી સુખડી જ્યારે તમે કટ કરવા જશો તો છૂટી પડી જશે. તો આ પ્રમાણે એનું એકદમ સરસ લેવલ થઈ જાય અને બિલકુલ ક્રેક્સ ના દેખાય એ રીતે સેટ કરી એની પર આપણે બદામની કતરણથી ગાર્નિશ કરીશું. તમારે આ રીતે ગાર્નિશ ના કરવું હોય તો આપણે નોર્મલ સુખડીની જેમ પણ તમે એને ઠારી શકો છો. તો લગભગ 10એક મિનિટ થઈ જાય અને થોડી એ ઠરે પછી આપણે આ રીતે એના પીસ પાડીને તૈયાર કરી લઈશું. કટ લગાડી દેવાના, જેથી થોડી વાર પછી એટલે લગભગ અડધો કલાકમાં તો આ સુખડી એકદમ સરસ સેટ થઈ જાય છે. તો તમે આ રીતે પહેલેથી નિશાન લગાડેલા હશે તો ઇઝીલી એ તૂટી જશે. નહીંતર તમે જો નિશાન નહીં કર્યા હોય ને તો પછી તમે એને જ્યારે એકદમ પ્રોપર સેટ થાય પછી કટ કરવા જશો ને તો એમાંથી સરસ પીસ તૈયાર નહીં થાય. તો અડધા કલાક પછી આપણી સુખડી એકદમ સરસ રીતે સેટ થઈ ગઈ છે. તો આ સુખડીને તમે બહાર 20થી 25 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીઝમાં તમે એને 1થી સવા મહિના સુધી. તો તમારા બાળકોને જો વસાણું પસંદ ના આવતું હોય તો તમે આ પ્રમાણે ગુંદરની સુખડી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને સુખડીની આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો.